Hello everyone, super tasty, super healthy અને એકદમ ઇઝી રેસીપી જોવા માટે મારી ચેનલ કિરન્સ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર જરૂરથી ક્લિક કરજો, જેથી કરીને આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈ લઈએ આજની નવી રેસીપી. એકદમ ઇઝી પણ એકદમ ટેસ્ટી એવી રેસીપી છે. જેને વડાપાઉં ખાવાની ઈચ્છા હોય પણ તળેલું ન ખાવું હોય તેના માટે એક બેસ્ટ ઓપ્શન છે. મેં અહીં 4 નંગ બાફેલા બટેકા લીધા છે. તેની અંદર મીડિયમ તીખા 2 લીલા મરચાં ઝીણા સમારેલા એડ કર્યા છે, મીઠું, ગરમ મસાલો અને અડધી ચમચી આમચૂર પાવડર જેટલું એડ કર્યું છે અને બધું જ બરાબર મિક્સ કરી એક પેનમાં 2 ચમચી નાની તેલ લઈશું. તેની અંદર રાઈ એડ કરીશું અડધી ચમચી. રાઈ થઈ ગયા પછી થોડી હિંગ નાખી અને લીમડો નાખી દઈશું. લીમડો એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા પછી જ આપણે હળદર એડ કરીશું. હળદર આપણે વધારે નથી ઉમેરવાની, એકદમ થોડીક ઉમેરીશું અને પછી બનાવેલો આપણે બટેકાનો માવો અંદર એડ કરી દઈશું અને બધું જ બરાબર એકદમ સરસ મિક્સ કરી દઈશું. મિક્સ કરી અને 2થી 3 મિનિટ આપણે મસાલાને ચડવા દઈશું, જેથી કરીને બધો જ હવે જ સરસ બટેકાની અંદર ચડી જાય. હવે બટેકાનો માવો તૈયાર છે, તેને ઠંડો કરવા મૂકી દઈશું. અને મારી પાસે અત્યારે આવી બ્રેડ હતી, તેને વચ્ચેથી આવી રીતે કટ કરી અને 2 પીસ અત્યારે કર્યા છે. હવે તેની ઉપર આપણે ગ્રીન ચટણી લગાવી દઈશું અને બનાવેલો આપણો બટેકાનો માવો જે એકદમ ઠંડો થઈ ગયો છે તે લગાવી દઈશું. અને જો તમારે એક બાજુ ગ્રીન ચટણી લગાવવી હોય અને બીજી બાજુ લસણીયો મસાલો લગાવવો હોય વડાપાવનો, તો તે પણ લગાવી શકો છો. હવે આપણે આવી રીતે બીજી બ્રેડનો પીસ ઉપર મૂકી અને હજી પણ આને 2 કટકા કરી લેવાના છે. હવે આપણે એક બાજુ મેં ચણાનો લોટનું બેટર તૈયાર કર્યું હતું, તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને મરચું જ ઉમેર્યું છે. બનાવેલી બ્રેડને મેં વચ્ચેથી 2 પીસ કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે આ પીસને આપણે ચણાના લોટની અંદર ડીપ કરી અને ગરમ લોઢી ઉપર શેકવા દેવાનું છે. પહેલેથી જ મેં લોઢી પણ ગરમ કરવા મૂકી દીધી હતી અને ગરમ થઈ ગયા પછી તેલ અથવા ઘી આપણે કંઈ પણ લગાવવું હોય તે લગાવી અને પછી જ ચણાના લોટમાં ડીપ કરી અને બ્રેડનો પીસ મૂકીશું, જેથી કરીને એકદમ સરસ રીતે આપણે બ્રેડ ચડી જાય. બંને બાજુ આવી રીતે ઘી મૂકી અને ધીમા તાપે શેકતા જઈશું અને સાઈડની કિનારીને પણ આપણે વિડીયોમાં બતાવ્યા પ્રમાણે શેકતા જવાની છે. બધી જ બાજુથી સરસ શેકાઈ ગયા પછી આપણે બધી જ બ્રેડની સેન્ડવિચ આવી રીતે આપણે તૈયાર કરી લઈશું. એકદમ નવો નાસ્તો છે, તમને ઓછા તેલમાં અને ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો બનીને તૈયાર થશે, અથવા તો ડિનરમાં પણ તમે લઈ શકો છો આ. જો તમને મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે પણ અવશ્ય શેર કરજો. વડાપાઉંનો સ્વાદ પણ મળશે અને એકદમ ઓછું તેલ પણ વપરાશે, જેથી કરીને તમે બિંદાસથી ખાઈ શકશો. તેને મેં લીલી ચટણી અને સોસ સાથે સર્વ કરી છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો તમે. Thank you.